નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારમાં આપનું સ્વાગત છે. તો વાત કરી લઈએ આજના સોના ચાંદીના ભાવની. તારીખ 12/2/2025ના રોજ આજે ઇન્ડિયન સરાફા બજાર અને વાયદા બજારમાં આજે સોના ચાંદીનો ભાવ કઈ રીતનો છે તેની વાત કરી લઈએ. તો આજના પહેલા ચાંદીના ભાવ જોઈ લઈએ તો તેમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 94 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 945 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9453 રૂપિયા, 1 કિલો ચાંદીનો ભાવ 94,532 રૂપિયા જોવા મળી રહ્યો છે. ગઈકાલની તુલનાની વાત કરીએ તો 1 કિલો ચાંદીના ભાવમાં 240 રૂપિયાનો વધારા સાથે તેજી જોવા મળી રહી છે. તો ભારતના શહેરોમાં આજે ચાંદીનો ભાવ 1 કિલોમાં કઈ રીતનો છે તેની વાત કરીએ તો દિલ્હીમાં 95,336 રૂપિયા, મુંબઈમાં 95,329 રૂપિયા, બેંગલુરુમાં 75,323 રૂપિયા, ચેન્નઈમાં 75,335 રૂપિયા જોવા મળે છે. તો ગુજરાતના શહેરોમાં કઈ રીતનો 1 કિલો ચાંદીનો ભાવ જોવા મળે છે તેની વાત કરી લઈએ તો સુરતમાં 94,735 રૂપિયા, રાજકોટમાં 94,757 રૂપિયા, અમદાવાદમાં 94,750 રૂપિયા, ભાવનગરમાં 94,655 રૂપિયા જોવા મળે છે. તો હવે સોનાની વાત કરી લઈએ તો સોનાના ભાવમાં પણ આજે તેજી જોવા મળી રહી છે. તો આપણે 24 કેરેટ, 22 કેરેટ અને 18 કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ. તો પહેલાં 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ, તેમાં 1 ગ્રામ સોનાનો ભાવ 7,587 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ એટલે કે 1 તોલાનો ભાવ 75,870 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 7,58,700 રૂપિયા જોવા મળી રહ્યો છે. ગઈકાલની તુલનામાં જોઈએ કે 100 ગ્રામ સોનાના ભાવમાં 3000 રૂપિયાનો વધારા સાથે તેજી જોવા મળી રહી છે આજે 24 કેરેટ સોનાના ભાવમાં. તો હવે વાત કરી લઈએ 22 કેરેટ સોનાના ભાવમાં આજે શું થયું છે. તો 1 ગ્રામ સોનાનો ભાવ 6,975 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ એટલે કે 1 તોલાનો ભાવ 69,750 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 6,97,500 રૂપિયા જોવા મળે છે. ગઈકાલની તુલનામાં જોઈએ કે 100 ગ્રામ સોનાના ભાવમાં 2,600 રૂપિયાનો વધારા સાથે 22 કેરેટ સોનાનો ભાવ પણ તેજી પકડી રહી છે તેવું જાણવા મળી રહ્યું છે અને મહત્વપૂર્ણ ભાવ જોવા મળે છે 22 કેરેટ સોનાનો ભાવ. તો 18 કેરેટ સોનાની વાત કરીએ તો તેમાં 1 ગ્રામ સોનાનો ભાવ 6,134 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ એટલે કે 1 તોલાનો ભાવ 61,340 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 6,13,400 રૂપિયા જોવા મળે છે. ગઈકાલની તુલનામાં જોઈએ કે 100 ગ્રામ સોનાના ભાવમાં એટલે કે ગઈકાલની એટલે છેલ્લા 24 કલાકમાં 18 કેરેટ સોનાના ભાવમાં 1900 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. જોકે આ ભાવ મહત્વપૂર્ણ જાણવા મળતો નથી. પણ ભારતના શહેરોમાં આજે 24 કેરેટ સોનાનો ભાવ 10 ગ્રામમાં કઈ રીતનો વેચાઈ રહ્યો છે તેની વાત કરીએ તો દિલ્હીમાં 75,980 રૂપિયા, ચેન્નઈમાં 75,950 રૂપિયા, હૈદરાબાદમાં 75,940 રૂપિયા, મુંબઈમાં 75,990 રૂપિયા, બેંગલુરુમાં 75,930 રૂપિયા, લખનૌમાં 75,970 રૂપિયા. આ રીતનો સોનાનો ભાવ અલગ અલગ શહેરોમાં જોવા મળે છે અને મહત્વપૂર્ણ એ છે કે મોટા મોટા સિટીમાં પણ આજે તેજી જોવા મળી રહી છે. તો ગુજરાતના શહેરોમાં આજે 24 કેરેટ સોનાનો ભાવ 10 ગ્રામમાં, એટલે કે એક તોલા સોનાનો ભાવ કઈ રીતનો છે તે જોઈ લઈએ તો સુરતમાં 75,900 રૂપિયા, રાજકોટમાં 75,890 રૂપિયા, અમદાવાદમાં 75,600 રૂપિયા, ગાંધીનગરમાં 75,880 રૂપિયા, બોટાદમાં 75,860 રૂપિયા, સુરેન્દ્રનગરમાં 75,850 રૂપિયા જોવા મળે છે. મિત્રો, આ સોનાનો ભાવ હોલસેલ જોવા મળે છે. તમે વિડીયો ઉપર ન હોય તો વિડીયોને લાઈક કરી દીજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો.